ધરમપુરની આંગણવાડીમાં પીરસાઈ રહ્યા છે પથ્થરવાળા ચોખા, આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. ધરમપુર તાલુકાના નડગધરી ગામની નિશાળ ફળિયા ખાતે આવેલ આંગણવાડીમાં આદિવાસી બાળકોને ખવડાવવા માટે મોકલાયેલા ચોખામાં સડેલા દાણા અને મોટા પથ્થરો મળ્યા હોવાની ખબરથી સમગ્ર આદિવાસી સમાજમાં રોષની લાગણી ફાટી નીકળી છે. જી હા દર્શક મિત્રો, વાત છે ધરમપુર તાલુકાના નડગધરી ગામની નિશાળ ફળિયા ખાતેની આંગણવાડીની. આ વાત જ્યારે ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલને ખબર પડી ત્યારે તેમણે રૂબરૂ આંગણવાડીમાં જઈને મુલાકાત લીધી અને ત્યાં જઈને જોતા જ બાળકોના જમવા માટેના ચોખા સડેલા તેમજ તેમાંથી મોટા સફેદ પથ્થરો પણ મળી આવ્યા હતા. સરકારની પોષણ યોજનાના નામે બાળકોને પથ્થરવાળા ચોખા ખવડાવીને તંત્રની બેદરકારી સ્પષ્ટ દેખાઈ આવી છે. જે અનાજ પશુઓને પણ ન ખવડાવાય એવું કથિત રીતે પોષણ યોજના હેઠળ બાળકોની થાળીમાં પહોંચી રહ્યું છે, જે માત્ર તંત્રની ઉદાસીનતા જ નહીં પરંતુ આદિવાસી સમાજ પ્રત્યેની ઉપેક્ષા પણ દર્શાવે છે. આ પહેલી ઘટના નથી, અગાઉ પણ મરઘમાળ અને મોટી ઢોલડુંગરી ગામની પ્રાથમિક શાળાઓમાં જીવાતવાળા ચણા આપીને બાળકોના સ્વાસ્થ્ય સાથે ક્રૂર મજાક કરવામાં આવી હતી અને હવે ફરી નડગધરી ગામમાં આંગણવાડીના બાળકોને પથ્થરવાળા ચોખા ખવડાવીને પોષણ પૂરું કરવામાં આવી રહ્યું છે. ગામના સામાજિક આગેવાનો દિનેશભાઈ અને ગુલાબભાઈએ આ બાબતે તંત્રને જણાવ્યું હતું કે આદિવાસી બાળકોને આવું અનાજ આપીને સરકાર શું સાબિત કરવા માંગે છે? સમાજે તાત્કાલિક જવાબદાર અધિકારીને સસ્પેન્ડ કરીને સારું અનાજ પહોંચાડવાની માંગણી કરી છે અને જો આમ નહીં થાય તો મામલતદાર કચેરીએ ધરણા અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
તમે કંટ્રોલમાં ગયેલા તો શું કીધું?
મેં એને કીધું કે કટ્ટો બદલી આપ.
હા. હા.
તમે મને એમ કીધું કે એ તો જથ્થો છે એવો આવી ગયેલો, તમે એમ કે ફેંકવાનું તો ફેંકી દેજો, એમ કે હું બદલીને અપાય એમ કે.
હા. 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 બદલીને આપે એમ કે?
હા, અને પાછો દરવાજા બંધ કરીને નીકળી ગયો.
હા. હા.
પાછો ઘેર આવ્યો અને ફોન કર્યો, કટ્ટો મુખું ખરાબ છે.
હા. હા. હા.
2 મિનિટ વાતથી પાછો કટ કરી દીધા.
હા.
પાછા ફોન કર્યો, કઈ એમ કે મારો જથ્થો આવે છે ત્યારે એમ કે લેતા જાજે, એમ કે એ એમ જ રહેવા દેજે એમ કે એમ કીધું.
હમ. બાળકોને હમણાં હું ખવડાવે એમ કે શું જોઈએ?
અત્યારે તે મોબાઈલ કટ જ કરી દે.
ઝબલા લઈને
લે હલે.
એટલું લઈને આવ્યો અત્યારે ત્યાંથી ફરિયાદ આવી કે આંગણવાડીના જે બાળકો છે ને, એમને જે ચોખા આપવામાં આવ્યા ને એની પરિસ્થિતિ આ છે. આ ખાલી તમે સાહેબ હાથમાં લો, હાથમાં ધૂળ આવે.
એટલે અહીં આંગણવાડીના બાળકોને આપવામાં આવે.
આંગણવાડીના બાળકોને આપવામાં આવે. આંગણવાડી પર રૂબરૂ ગયો છે, આખી ચેક કરી, તેના કંટ્રોલ ધારકને ફોન કર્યો ત્યાંના સ્થાનિક લોકોએ, તો કંટ્રોલ ધારક એમ કે ફેંકી દો કે બીજો આવે તો બદલી આપવું, પછી હમણાં નહીં બદલાય. એટલે આ હું સાહેબ એવું કહે કે આગાડી બી અહીંયા મોરગમાં અને ગોળડુંગરીમાં નીકળ્યા જીવાતવાળા ચણા, પછી આસુરામાં નીકળ્યા, હવે આ નડગધરીમાં
આવું તો કલ્પેશભાઈ આવેલા છે. પેલો નડગધરીમાં બાળકોને પેલા આઈસીડીએસમાં જે ચોખા આપે ને, એમાં ઢોરને માટીને એવું બધું લઈને આવેલા છે. તો ખરેખર શું છે વાસ્તવિકતા? આવું તો હોય તો આ તો બહુ અનએક્સપેક્ટેબલ કહેવાય.
હું રૂબરૂ જઈને આવ્યો છું સાહેબ.
નીચે આવો ને મારા રૂમમાં. આપણે એમડીએમ વાળાને બોલાયા છે.
આ નહીં ચાલે સાહેબ આવી રીતના, તો આને સસ્પેન્ડ કરો પહેલાં તો. આ એક જ દિવસનું નહીં, આ હાથમાં બી આખું જોડા આ અમે કદાચ ઢોરને બી નહીં ખવડાવીએ સાહેબ આવા ચોખા.
એકવાર ફોન બંધ કરી દીધો, પછી પાછો આવ્યા કર્યો. એમ કે મેં કે મારો આ કંટ્રોલ આવે છે ને.
આ ચોખા આપણે કદાચ ઘરે બાળકોને તો દૂરની વાત, આપણે ઢોરને બી નહીં ખવડાવીએ. એટલે આદિવાસી બાળકો છે એટલે કોઈ જોવાવાળું નહીં હોય, એટલે ખવડાવો, જેને જે થવું હોય થાય.
હવે કોણ છે
આ ચોથી વારની ઘટના છે.
એને
મોરગમાળમાં સડેલા ચણા નીકળેલા ઢોર ડુંગરીમાં, ત્યારબાદ આસુરામાં સડેલા ચણા નીકળેલા, યાદ છે ને, નડગધરી.
નડગધરી.
અને આજે આ
અને કે આવું હોય તો ત્યારે એલોકેશન કરે ને, એલોકેશન કરે.
કાર્યવાહી કરો અને સસ્પેન્ડ કરો જે બી પુરવઠા અધિકારી જેણે બી અનાજ મોકલેલું તે ચાલે માલે નહીં. એટલે મામલતદાર કચેરીનો ઘેરાવો કરીશું આવનાર દિવસોમાં.
એટલે આ તો તમારે રાખવું હોય તો મને સેમ્પલ લઈ લો તમે. એમનું આવેદનપત્ર તો છે જ, પણ માનવીય દ્રષ્ટિકોણથી બી સારું
હા, જોડાઈ દઈએ હવે તમે કરી
તાત્કાલિક
નહીં ચાલે
અહીં તપાસ
જથ્થો બદલાવો
ને.
બી કરાવી દે ને.
બેન, ત્યાં તાત્કાલિક જથ્થો બદલાવો.
હા,
આ જથ્થો જે મોકલાવો તો પછી તપાસ
અને બીજો
એ ચેક કરી લે.
કરાવી લે ને.
જથ્થો છે ને 2 દિવસ પહેલાં કંટ્રોલમાંથી એ લોકો લઈ આવ્યા અને લાવીને આજે ખોલીને જોયું ને તો આ પરિસ્થિતિ.
એટલે એ આંગણવાડીવાળા બેનને બી એમને સંપર્ક કર્યો એનો, તો એણે બદલી આપવું જોઈએ ને.
અને આંગણવાડીવાળા બેને કંટ્રોલ ધારકને ફોન કર્યો કે આ ચોખા બદલી આપો, તો ઉલટાનો ઊંધો જવાબ આપ્યો કે કંટ્રોલવાળો કે ભાઈ આની બદલે તમારે ફેંકવો જ ફેંકી દેજો.
કોણ?
આવું થોડું ચાલે.
જોડાઈ દઈએ.
કોઈ પણ જગ્યાએ ચાલે એવી ઘટના નહીં મળે.
હા, તમે.
આ છે ને બેન, આ ત્યાંથી જે આમાંથી મેં ભરીને લાવ્યો છે ત્યાંથી મેં રૂબરૂ ગયો, ઘરે લઈ જઈને એમના બાળકોને બનાવીને ખવડાવે. આ માણસ મેં રૂબરૂ ચકાસીને આવ્યો છે ત્યાં.
હા, કરીએ.
જે બી હોય તે જે બી વિભાગ જેમણે બી આ અનાજ આપ્યું છે એમના પર કાર્યવાહી કરો, એમને સસ્પેન્ડ કરો અને એમના ઘરે બનાવીને ખવડાવો.
એ
કાં તો મામલતદાર કચેરીમાં ત્યાંથી જે આ ચોખા ખરા ને લઈ આવો અહીંયા અને આખા સ્ટાફને બનાવીને ખવડાવો.
પ્રક્રિયા ચાલુ જ છે, થોડાક સમય.
કોણ ખાય અમે જોઈએ. આવા ચોખા અમે બાળકોને તમે આપો, અમે ઢોરને નહીં ખવડાવીએ.
આ જો આ અંદરથી
આજે
જથ્થો તમે હમણાં મોકલાવ્યો, ભલે દુકાનવાળાને એડવાન્સમાં આપ્યો હોય, પણ દુકાનવાળો કોણ છે?
આ જાણ થઈ પછી આવું કટો એને એક્શન કરવું પડે ને.
ફોન કટ કરીને ઘરને તાળું મારીને ભાગી ગયો કંટ્રોલ વાળો.
આવો છે.
બદલી આપો એમ નહીં, બદલી આપો. આ જથ્થો મારા મધ્યાહન ભોજનનો માણસ લઈ હું નહીં લઈ ગઈ. એ તો આંગણવાડી વાળા બિચારા કંઈ સમજે નહીં એટલે લઈને જતા રહે. હા હા, બદલાવી દેવાનું નહીં કંઈ, બદલાવી આપે ને. આ દુકાનવાળો પણ પૂછતો, દુકાનવાળા માલ આપેલો
કારણ કંટ્રોલ કેન્સલ કરો આવા માણસ.
કે દુકાનવાળા કંટાળવાળો ભાઈ તો શાંતિ બેન.
શાંતિ હું રાખવાની સાહેબ?
બરાબર.
હું શાંતિ રાખવાની? હું શાંતિ રાખવાની આમાં?
હું આ વાત એ ચાલી છે ભાઈ,
શાંતિ રાખવાની તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખો.
ગોડાઉન મેનેજર,
શાંતિ રાખવાની વાત નહીં, આમાં શાંતિ નહીં રહી,
ગોડાઉન મેનેજર એક મિનિટ મારી વાત તો સાંભળો, બેહો ને તમે.
આમાં શાંતિ નહીં રહે સાહેબ. પહેલી વાર નહીં કહી દઉં તમને, આ ચોથી વારની ઘટના છે, પહેલી વારની નથી. એટલે આદિવાસી બાળકો એટલે કોઈ જોવા વાળું નહીં મળે એવું સમજો. આમાં કોઈ શાંતિ નહીં રહી.
અને દુકાનવાળો છે ને એને લેખિતમાં આપી દેવું હોય તો આવેદનપત્ર વંચાણે લઈને એનો ખુલાસો માંગો કે આ તને જાણ કરી આંગણવાડીમાંથી, પછી તે શું પગલાં ભર્યા?
દુકાનવાળો કોણ છે બોલો.
અને એની જ દુકાનની ઘટનાઓ બને છે વારંવાર.
આ તો ભાઈ તો દુકાનવાળા પાસે બે વાંધો હે સરપંચ.
અહીંયા કયા કયા નડગ.
નડગધરીમાં મરગમાળમાં થયેલું ત્યારે ત્યાં હમણાં હવે વ્યવસ્થિત ચોખા બી આવે છે અને ચણા બી આવે છે.
હવે આવું કટો માની લો કોઈ રેન્ડમ આવી ગયું તો એને માનવતા કે નહીં એમ?
ચણા ચણા તમે સેમ્પલ જોવા તો મારી પાસે જોઈ જાઓ,
વિતરણ નહીં કરવાનું થાય.
વિતરણ હું કામ કરે એનું?
3 મહિના જૂનું સેમ્પલ લેવી બરાબર છે.
આ ક્યાંથી નીકળ્યું?
સમજી ચણા જમીન નહીં, આ તો મધ્યાહન ભોજનની વાત કરું, આ તો જૂની વાત.
હા, તો એ આના પર દેખરેખ રાખવાની કોની ફરજ આવશે?
એ આંગણવાડી વાળા આઈસીડીએસ વાળા અલગ ડિપાર્ટમેન્ટ જ અલગ હોય આઈસીડીએસ.
જોડાઈ જાય, જોડાઈ જાય.
છતાં એ દુકાનવાળા પાસે જોડાય, આ દુકાનવાળાએ માલ આપેલો છે ને.
જ્યાંથી આવ્યો હોય ત્યાંથી અમારા બાળકો સુધી ગયો, જે અમને મંજૂર નહીં મળે.
એ તો બરાબર છે. મારે કંટાળવાળો ભાઈ તો શાંતિ બેન.
શાંતિ હું રાખવાની સાહેબ?
બરાબર.
હું શાંતિ રાખવાની? હું શાંતિ રાખવાની આમાં?
હું આ વાત એ ચાલી છે ભાઈ,
શાંતિ રાખવાની તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખો.
ગોડાઉન મેનેજર,
શાંતિ રાખવાની વાત નહીં, આમાં શાંતિ નહીં રહી,
ગોડાઉન મેનેજર એક મિનિટ મારી વાત તો સાંભળો, બેહો ને તમે.
આમાં શાંતિ નહીં રહે સાહેબ. પહેલી વાર નહીં કહી દઉં તમને, આ ચોથી વારની ઘટના છે, પહેલી વારની નથી. એટલે આદિવાસી બાળકો એટલે કોઈ જોવા વાળું નહીં મળે એવું સમજો. આમાં કોઈ શાંતિ નહીં રહી.
અને દુકાનવાળો છે ને એને લેખિતમાં આપી દેવું હોય તો.
દુકાનવાળો કોણ છે બોલો.
આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામે ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મરગમાળ ખાતે સડેલા ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો, એટલે કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી, આગામી દિવસોમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.